નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે, એટલે કે વાતાવરણની અંદર આવી શકે છે પલટો. તેનું મુખ્ય બે કારણો છે મિત્રો. ખાસ કરીને એક કારણ જોવા જઈએ તો ખાસ કરીને westen distabance, પશ્ચિમ તરફથી આવતું પશ્ચિમી વિક્ષોભને કારણે ખાસ કરીને ગુજરાત સહિત ભારતના ઘણા રાજ્યોની અંદર, પાકિસ્તાન સહિત દિલ્હી, ઉત્તરાખંડ, પંજાબની અંદર પણ રાજસ્થાનમાં વરસાદની આગાહી છે. તો સાથે બીજી મિત્રો આગાહી એ છે કે ખાસ કરીને બંગાળની ખાડીમાં એક મજબૂત મિત્રો સાયક્લોન બની રહ્યું છે અને આ સાયક્લોનની અસરને કારણે, ભેજ ખેંચાવાને કારણે દક્ષિણ ગુજરાતની અંદર તેમજ સૌરાષ્ટ્રની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવી શકે છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે કઈ તારીખે મિત્રો વાતાવરણમાં પલટો આવી શકે, છાંટા પડવાને લઈને આગાહી છે, જો કે ભારે વરસાદને લઈને આગાહી નથી, છાંટા કઈ તારીખે પડી શકે છે. સાથે સાથે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ, તાપમાન તેમજ મિત્રો ગરમીને લઈને તેમજ ચોમાસાની આગાહીને લઈને વાત કરશો. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને સૌથી પહેલાં મિત્રો જે ભેજ છે, જે westen distabance છે તે મિત્રો ખાસ કરીને મજબૂત અને જોરદાર રીતે મિત્રો આગળ વધી રહ્યું છે અને તેની હિસાબે જ અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર મિત્રો ખાસ કરીને છાંટા પડી શકે છે અથવા વરસાદ પણ પડી શકે છે, ભારે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે. ખાસ કરીને ગઈકાલે પણ આપણે મિત્રો ઘાટા અને ઘણા ખરા વાદળા જોયા અને ઘાટા વાદળોને કારણે ખેડૂતોને ચિંતા પણ જોવા મળી રહી છે. ત્યારે આજના દિવસે તેના કરતાં પણ વધુ ઘાટા વાદળો જોવા મળી શકે છે અને તેને હિસાબે ક્યાંક ક્યાંક મિત્રો છાંટ છૂટી પણ થઈ શકે છે, એટલે કે વરસાદી છાંટા પણ જોવા મળી શકે છે. ઓગણીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ધુમ્મસ આવી રહ્યો છે, ખૂબ જ ભારે ભેજ આવી રહ્યો છે અને તેને હિસાબે પણ તમે જોઈ શકો છો બપોર પછી, સવારમાં તો હશે પરંતુ બપોર પછીના ભાગની અંદર પણ તમે જોઈ શકો છો ભારે અને ઘાટા વાદળો જોવા મળશે અને જેને લઈને મિત્રો ક્યાંક ક્યાંક છાંટા પડી શકે છે. બાકી રાજસ્થાન, પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરની અંદર ભારે વરસાદને લઈને પણ કેટલીક વિસ્તારમાં આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ વીસ તારીખથી મિત્રો પછી ક્લિયર છે. વીસ તારીખથી માવઠાને લઈને આગાહી નથી, જોકે મિત્રો ખાસ કરીને વાદળા કાયમ રહેશે, ભારે ધુમ્મસ જોવા મળશે, પવનની ગતિ પણ મિત્રો ખાસ કરીને અનિયમિત અને અનિશ્ચિત હશે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા મિત્રો બંગાળની ખાડીની અંદર એક મોટા પ્રમાણની અંદર ભેજ બની રહ્યો છે અને આ ભેજને કારણે આગામી સમયની અંદર આ વિસ્તારમાં એક સાયક્લોન સર્જાય તેવી શક્યતા છે. હવાનું હળવું દબાણ સર્જાઈ શકે છે, અહીં તમે જોઈ શકો છો ફેબ્રુઆરીના મહિનાના અંતની અંદર. અને મિત્રો ખાસ કરીને આ જે સાયક્લોન છે તેને લઈને તમિલનાડુ છે, તેમજ મિત્રો મહારાષ્ટ્ર છે ત્યાં સુધી તેની અસર જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો, કારણ કે આ સિસ્ટમ છે અને એની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ભળવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો તેજ પવન તો રહેશે, સાથે સાથે મિત્રો આ સાયક્લોનની અસરને કારણે દક્ષિણ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અસર જોવા મળી શકે છે અને ઘાટા વાદળો અને ક્યારેક ક્યારેક મિત્રો અહીંયા તમે જોઈ શકો બે તારીખની આસપાસ આ જ ભેજને કારણે વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે ત્રણ તારીખનો મેપ તો સ્પષ્ટ જોઈ શકો છો કે જે ભેજ હતો, જે સિસ્ટમ હતી, બંને સિસ્ટમો ભેગી થઈ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીમાંથી સર્જાયેલું આ સાયક્લોન, તો આ બંને ભેગા થવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. હવે મિત્રો આપણે વાત કરીએ તાપમાનની, પવનની ઝડપની, જેથી તમને મિત્રો ખ્યાલ આવે કે આગામી સમયની અંદર કઈ દિશામાંથી પવન આવી રહ્યો છે અને તાપમાનને લઈને કેવી અસર જોવા મળી શકે છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વહેલી સવારે એકદમ નોર્મલ પવન જોવા મળશે, પરંતુ બપોર પછી ધીમે ધીમે સાંજ સુધીની અંદર આ પવનની ઝડપ છે ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકને અમુક વિસ્તારમાં પીળો જે ભાગ જોઈ શકો છો ત્યાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે ઝડપ છે એ જતી જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો. પરંતુ મિત્રો ખાસ કરીને આ પવન છે અનિયમિત, અનિશ્ચિત છે, આંચકાવાળો છે, કયા વિસ્તારમાં જોવા મળે તેની શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતના ઉપલા લેવલે બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર મિત્રો ખાસ કરીને આ પવનની ઝડપ છે રહેવાની છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર રાહત છે, એ તમે જોઈ શકો છો. કેટલાક વિસ્તારમાં તેના કરતાં પણ વધુ તેજ પવન છે એ જોવા મળી શકે છે. હાલ મિત્રો જોવા જઈએ તો આ તેજ પવનનો છે એ ખાસ કરીને સિસ્ટમ છે એ ચાલુ જ રહેશે. તેજ પવન છે આ મહિનાના એન્ડ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ બંગાળની ખાડીવાળી સિસ્ટમ અને તમે જોઈ શકો છો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રની અંદર જે લો પ્રેશર એરિયા છે એ સર્જાવાને કારણે અહીંયા હવાનું હળવું દબાણ થવાને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડાક નીચલા લેવલેથી ચાલશે અને તેની હિસાબે તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખૂબ જ વધી ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે જઈ શકે છે. એટલે કે ખૂબ જ તેજ પવન છે આગામી સમયની અંદર સત્યાવીસ તારીખની આસપાસ, એટલે કે જ્યારે મિત્રો સાયક્લોન છે નજીક આવશે ત્યારે જોવા મળી શકે છે. એટલે કે આ મહિનાના એન્ડમાં અને ખાસ કરીને માર્ચ મહિનાની શરૂઆતની અંદર ભારે પવનનો સામનો કરવો પડી શકે છે. સાથે સાથે વરસાદને લઈને પણ આગાહી છે. હવે મિત્રો આપણે ઠંડીની વાત કરી દેવી, ત્યારબાદ આપણે મિત્રો જોશું કે આગામી ચોમાસાને લઈને કેવો વર્તાવો રહેલો છે.
તો અહીંયા તમે જોઈ શકો છો સવારનું તાપમાન છે એ એકદમ નોર્મલ છે, વીસ ડિગ્રીની આસપાસ છે. સવારથી શરૂઆત થઈ રહી છે, એટલે કે તાપમાન એકદમ નોર્મલ છે. જ્યારે તેજ પવન ફૂંકાશે ત્યારે જ મિત્રો તેની અંદર ફેરફાર આવશે. અને આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને રાજકોટનું તાપમાન તો મેક્સિમમ છે બત્રીસ તેત્રીસ સેલ્સિયસ ડિગ્રી સુધી જઈ શકે છે, એટલે કે ગરમીનો અહેસાસ થશે. અહીંયા સ્વેટરની મિત્રો હવે જરૂર પડે તેવી શક્યતા દેખાતી નથી. ધીમે ધીમે મિત્રો આ તાપમાનની અંદર એક બે સેલ્સિયસની અંદર વધારો થશે. જ્યારે વચ્ચે સવારની જે ઠંડી છે આ ઠંડી મિત્રો ત્યાં ને ત્યાં જ રહેશે, એટલે કે તાપમાન છે સત્તર અઢાર ઓગણીસ વીસની આસપાસ રહેશે. જ્યારે ગરમીની અંદર ધીમે ધીમે વધારો થશે. અહીંયા તમે જોઈ શકો છો પાંત્રીસ, રાજકોટમાં ચોત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે બાવીસ તારીખની આસપાસ જઈ શકે છે. જ્યારે સવારનું તાપમાન તો એની એ પોઝિશનમાં છે, અહીં તમે જોઈ શકો અઢાર વીસ સત્તર, એટલે કે સવારના તાપમાનની અંદર કોઈ વધારો કે ઘટાડો નથી, પરંતુ બપોરના તાપમાનની અંદર ધીમે ધીમે વધારો જોવા મળશે, જે તેત્રીસ પાંત્રીસ અને અહીંયા તમે જોઈ શકો છો છત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જઈ શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરી હતી કે આ મહિનાના અંતમાં એટલે કે ખૂબ જ તેજ પવન ફૂંકાશે. તો અહીંયા તમે જોઈ શકો છો દરિયા કિનારાનો પવન છે, જેને લઈને સવારની અંદર તો નોર્મલ, પરંતુ બપોર પછી જે તેત્રીસ પાંત્રીસ ડિગ્રી જે તાપમાન જતું હતું તેની અંદર મિત્રો ઘટાડો થઈ અને અઠ્યાવીસ એટલે કે ટાઢોળિયું વાતાવરણ, ધુમ્મસમય વાતાવરણ છે એ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો એકદમ ઉત્તરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો, તાપમાન છે એ ઘટી અને ડાયરેક્ટ મિત્રો ચોવીસ ડિગ્રી જે તેત્રીસ ચોત્રીસ સુધી હતો તે ઘટી અને મિત્રો એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે. સવારની અંદર પણ તાપમાન તમે જોઈ શકો છો કે તેજ પવનોને કારણે દસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી શકે છે, એટલે કે વહેલી સવારે ઠંડી લાગશે. એટલે કે જો કે આ મિત્રો છેલ્લું રાઉન્ડ છે ઠંડીનો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈશો તાપમાન ફરી એક વખત વધી વરસાદ સાથે મિત્રો આગાહી કરવામાં આવી છે. હવે વાત કરીએ ચોમાસાની, તો ચોમાસું મિત્રો અત્યાર સુધી જોવા જઈએ તો ખૂબ જ સારું જાય તેવા સંકેતો મળી રહ્યા છે. યોગ્ય રીતે દિશા પસાર થઈ રહી છે. ઠંડી પણ મિત્રો આ વખતે જોવા જઈએ તો મોડી શરૂ થઈ અને વહેલી પૂરી થઈ ગઈ, પરંતુ ખાસ કરીને ઠંડી પડી તો કન્ટિન્યુ ઠંડી પડી છે, તો ખૂબ જ સારી ઠંડીનો રાઉન્ડ પણ આવ્યો છે. જો કે સિટી એરિયાની અંદર કોલ્ડ વેની આગાહી ખૂબ જ ઓછી હતી, પરંતુ કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે ઠંડી પડી છે. તો આ બધું જોતાં હવે મિત્રો ઉનાળાની અંદર સરેરાશ મિત્રો પાંત્રીસથી લઈને છત્રીસ સાડત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે જવું જોઈએ. તેના કરતાં પણ વધુ તે સારું, પરંતુ ચૈત્ર મહિનો મિત્રો તપવો જોઈએ અને એકદમ મિત્રો આકાશ ક્લીન રહે તો ચોમાસું છે એ નિયમિત અને ખૂબ જ વહેલું અને ખૂબ જ સારું આવે તેવા સંકેતો આપણે ખાસ કરીને અપડેટ આપતા રહીશું. તો હાલ મિત્રો સારા સંકેત છે. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.